જય માતાજી મિત્રો, આજે ગબ્બરભાઈ અને વિનાબેન ઠાકોર પગપાળા રણુજા જઈ રહ્યા છે. તો થોડીક વારમાં તમને બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો અને આ વિડીયો જેમ બને એમ પૂરો જોજો અને કોમેન્ટમાં જય બાબારી લખજો.
જય બાબારી. મંગળભાઈની ચેનલ છે, બહુ સીધો છોકરો છે, બે સેવા ભાવી છે. મંગળ ઓગીરાજ કોણ કોણ ફોલો કરશે અને કોણ કોણ સપોર્ટ કરશે? ઘેર બેઠા બેઠા ફોલો કરવા આમ સપોર્ટ કરવા આમ તમારું કોઈ ઓછું થતું નથી. જય બાબા.
જય બાબારી.
કેસરિયો ગલાલ રે, આજ ઉડે કેસરિયો ગલાલ.
વાહ વાહ વાહ.
હીરે ગલાલ મો કુણ દેવ હોય, હીરે ગલાલ મો કુણ દેવ હોય, એ હીરે ગલાલ મો યજમલ રાજા હોય, હીરે ગલાલ મો યજમલ રાજા હોય.
જય બાબારી.
કેસરિયો ગલાલ રે, આજ ઉડે કેસરિયો ગલાલ.
જય બાબારી.
જય બાબારી.
શૈલેષભાઈને ચેડી ના એસકે એસકે. જય બાબારી. બે લાઈન ગઈ નાખો ભગત, બે લાઈન ખાલી, નાચવું નહીં, પગ તકલીફ છે. અમારા ભગત 3 વર્ષથી હેડતા જ હોય છે, આટલી ઉંમરમાં પણ ચાલુ હોય એટલે બહુ.
આ મહાકાળી બે કડિયું.
હા, મહાકાળીની બે કડીઓ કઈ નાખો તમે તાર, ઊભા ઊભા કઈ નાખો, નાચવું નહીં, એમને પગે તકલીફ છે, કઈ નાખો. અને આ વિડીયો પૂરો જોજો મિત્રો અને કોમેન્ટમાં જય બાબારી લખજો.
એ ફતેહ રાજા.